ગાઈસ, અમે આવી ગયા છીએ બધું સાફ વાળવા, સાફ કરવા.
વગાડો નરેશ ઠાકોર, વગાડો.
આ હુકીભાઈ છે, અમારા રંગીલોભાઈ છે, આ છે અમારા ખાસ ફ્રેન્ડ એન કે ઠાકોર. આમાં જુઓ ને નરપત ઠાકોર ને આ રહ્યા રાકેશ ઠાકોર ને આવી ગયા અમારા વિપુલ ઠાકોર. એ જોઈ શકો અમારા ન્યૂ બ્લોગમાં કચરો વાળાય છે.
આ રંગીલો, અમારા રંગીલા.
રંગીલો ભાઈ કચરો વાળવા આયા છે. આ રાકેશભાઈ જોઈ લો, કચરો એ પણ કચરો વાળવા જ આવ્યો છે. હા, જોઈ લો, બોકરો પકડો ભાઈ ફટાફટ. અમારા નરપતભાઈ જો, શૈલેષભાઈ આવી ગયા છે કચરો વાળવા, તો બે જણા વાળા છે. પછી શૈલેષભાઈનો વારો, પછી સંજયભાઈનો વારો, પછી વિપુલભાઈનો, પછી શ્રવણભાઈનો, પછી રાકેશભાઈનો. આમનો વારો ઉતરી ગયો છે. હા ભાઈ, થોડા ગાળો દે છે, સાંભળી લેજે થોડી વાર. રામાજી આવી ગયા છે, મેન આઈડી એમને આથી નામથી ચાલે છે. તો જોઈ લો, કચરો વાળા થોડી વાર વાળી લે છે નરપતભાઈ ફટાફટ.
પગાર આવી ગયો છે, અમારી સેલરી આવી ગઈ છે, અભી કામ થાયગા અગર નહીં થાયગા.
હા, આ બધો પૈસાનો ખેલ છે બધો.
કામ અભી સેલરી આ ગઈ है.
સંજયભાઈની ને આ રમાજીની લડાઈ જુઓ. જે ગાળો દે એ ગાળો દ્યો.
આ જોયું એને કહેવાય આપણા.
હા.
ગાય જોવો ને તમે, આ બધું કેવો મેં ના આપો. હાય ગાય. સમજાઈ જશે.
શ્રવણભાઈ વધારે ઉલળી જાય છે.
અમારા ખાડીઓ ઢોકળાવાળા. હાય, હાય, હાય.
તો જોઈ શકો છો અમારી ટીમને. આ જોઈ લો, કચરો કચરાબાદ જિંદાબાદ. તો હાલો રાકેશભાઈ ને પાછળ. રાકેશભાઈ આગળ આગળ જાય છે, અમે પાછળ પાછળ જઈએ. જોઈ લો, અમારી ટીમ આવી ગઈ છે કચરો સાફ કરવા.
मार्केट में थोड़ा धीरे से आएंगे, लेकिन जब भी आएंगे तबाही मचाएंगे।
બે જતા રહ્યા છે.
ગમે તો હોકારો કરજો.
ચાર પાંચ જેવા જતા રહ્યા.
Like, share.
બીજા કામ કરે છે, બીજા કામ કરે છે.
हम नवा घर बना रहे हैं, नवा झुमका।
તો જોઈ લો.
झुमका है। ये हाँ बोले आया है, रोमाजी बोलता है। लपो रमज बोलता है।
જોઈ લો, અમારે શૈલેષભાઈ, રાકેશભાઈ કાલ સુંટે છે. આ રીતના કામ કરતા એ ખવાડે સંજયભાઈને. જોઈ લો તમે.
અમારું દેશી માટલું. લપો દેશી માટલું, કચરો.
ઇંગ્લિશ માટલું છે.
દારૂ કાઢવા વાળું.
હા, સોદણ પલટી છે. રાકેશભાઈ જોઈ લો, આ બાળવા કાંઈ થોડો કચરો ભેગો કરે છે કચરો વાળવા. જોઈ લો. તો આ બ્લોગ અમારો આઈ જ ખતમ થાય છે, તો બાય.